જય કોળી સમાજ જય સંવિધાન આજે મહુવા તાલુકાના ગામે તાલુકાના ગ્રામ્ય અને શહેરના તમામ કોળી સમાજના આગેવાનો ભેગા થઈ અને આજે કરવામાં આવ્યું છે કે સરકાર જે રીતે કામ કરે છે અમને ભરોસો છે કે સરકાર કામ કરશે જ પણ હજી અમને ક્યાંક એવી પચાસ લાગે ક્યાંક ગિલાઈસ લાગે છે જેથી કરીને મહુવા તાલુકાના સમસ્ત કોળી સમાજ એવું નક્કી કરવામાં આવે છે કે આગામી દિવસોમાં તારીખ સત્તર શનિવારના રોજ ખૂબ મોટી સંખ્યામાં મહુવા તાલુકાના તમામ કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજના હોદ્દેદારો બધાય અને મહુવા તાલુકાના તમામ સરપંચો અને અમે ભૂતનાથ મહાદેવ મંદિરથી લઈ અને પદયાત્રા કરી અને સેવા સદન ખાતે આવેદન આવેદનપત્ર પાઠવવા જવાના છે તેમ છતાં જો સરકાર દ્વારા કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો અમારે ગાંધી ચિંધિયા માર્ગે ચાલવાની ફરજ પડશે અને તેમ છતાં આગામી દિવસોમાં અમારી તૈયારી એવી રહેશે કે મહવા તાલુકાના ભારતીય જનતા પાર્ટીમાંથી આઠ થી દસ હજાર જેટલા કાર્યકર્તા અને પદાધિકારી અને હોદ્દેદારો અમે મહુવા તાલુકાના પચાસ થી વધારે સરપંચો તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ સામૂહિક રાજીનામું દેશું જે બાબતે આજની બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે જય કોળી સમાજ જય કોળી સમાજ